નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મોટા સમાચાર સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ છું કે આવનાર 2025માં જો તમે વારસાઈ કરવા જશો તો સરકારશ્રી દ્વારા નવા 5 નિયમોમાં ફેરફાર કરવામાં આવેલા છે, તે આપણે આજે વિસ્તારથી સમજીશું મિત્રો. તો મિત્રો, જે નવા 5 નિયમો લાગુ કરવામાં આવ્યા છે તેની અંદર સૌપ્રથમ નિયમ એ છે કે જો તમારા દાદાશ્રી અથવા પિતાશ્રીનું અવસાન થઈ ગયેલ છે અને અવસાન થયાના 5 વર્ષ થવા આવ્યા છે, પરંતુ જો તમે હજી સુધી તેમની વારસાઈ નથી કરી તો જે વારસાઈ તમે વિલંબિત કરી છે એના દંડ પેઠે તમારે 1000 રૂપિયા ભરવાના થશે મિત્રો. અને તે 1000 રૂપિયા તમારા જે ગામના મંત્રી હોય તેમને ભરવાના છે અને એ તમને એક પહોંચ પણ આપશે મિત્રો. અને તમે જે ભરેલી રકમ છે દંડ પેઠે તે મામલતદાર સાહેબની કચેરીમાં જમા થશે મિત્રો. મિત્રો, હવે નિયમ નંબર 2 છે કે જેની અંદર જે 7/12ની અંદર જેમના નામ છે તેવી વ્યક્તિઓ અવસાન પામેલ છે તો તે વ્યક્તિઓના જે સીધી લીટીના વારસદાર હોય, એટલે કે જે અવસાન પામેલ વ્યક્તિના એમના દીકરા દીકરીઓ હોય તેમના નામ દાખલ કરવા ફરજિયાત છે. ટૂંકમાં કહું તો જે મરણ પામેલ વ્યક્તિઓ છે તેમની વારસાઈ કરવી એ હવે ફરજિયાત સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ છે. એટલે જેટલા પણ તમારા 7/12ની અંદર નામ હશે તે બધાની જ વારસાઈ કરવાની રહેશે અને તેમના દીકરા દીકરીઓના નામ ચડાવવાના રહેશે. અને પાછળથી જો તમે તેને કાઢવા માંગતા હો તો તમે કાઢી શકો છો, પણ સૌપ્રથમ જે વ્યક્તિઓ અત્યારે મૃત્યુ પામેલ છે અને 7/12ની અંદર તેમના નામ છે તેવી વ્યક્તિઓના નામ વારસાઈ દ્વારા એમના દીકરા દીકરીઓના નામ કરવું એ ફરજિયાત કરી દેવામાં આવેલ છે મિત્રો. તો આ થયો નિયમ નંબર 2. હવે મિત્રો, નિયમ નંબર 3 વિશે વાત કરીએ તો જે વ્યક્તિ સગીર છે, ઉદાહરણ તરીકે લઈએ તો કોઈ વ્યક્તિ છે એ મૃત્યુ પામેલ છે, તો ધારો કે એનો કોઈ દીકરો છે 16-17 વર્ષનો છે કે જે સગીર બાળક કહેવાય, તો જ્યારે તે વ્યક્તિ મૃત્યુ પામે છે તો તે વ્યક્તિની વારસાઈ કરવામાં આવે તો જે 16-17 વર્ષનો બાળક છે તેનું પણ નામ વારસાઈ દ્વારા જમીનની અંદર દાખલ થાય છે 7/12ની અંદર. તો જે સગીર વ્યક્તિનું નામ દાખલ થાય છે તો એ વ્યક્તિના જે એને જે નામ દાખલ થયું ને એ જમીન જો ભવિષ્યની અંદર જે વ્યક્તિના કબજામાં હોય, એટલે કે ધારો કે પતિના મૃત્યુ બાદ એના દીકરા દીકરીઓને એના વાઈફના નામ ચડી જાય છે, તો ભવિષ્યની અંદર જો તેની વાઈફ એના પતિના મૃત્યુ બાદ એ જમીન જો વેચવા માંગે તો એની અંદર જે પેલા નાના બાળક છે એક કે બે જે તે સગીર છે, તો એમનો જે હિસ્સો છે ને એનો હિસ્સાની એ મંજૂરી ના આપી શકે, કેમ કે કાયદામાં પણ એવું નથી કહેવામાં આવ્યું, કારણ કે સગીર વ્યક્તિ છે ક્યારે પણ કરાર ના કરી શકે, બરાબર છે? એ બાળક જ ગણાય, 18 વર્ષથી નીચેનો છે એટલે. એના ભાગની જે સંમતિ છે ને જમીન વેચવા માટેની, એ કમ્પલસરી કોર્ટની મેથી હવે લેવાની રહેશે અને કોર્ટ મંજૂરી આપશે એ બાળકના હિસ્સાની જે જમીન છે તેને વેચવા માટેની. અને ત્યારબાદ જ એની ભલે ને પોતાની માતા હોય કે પછી કોઈ પણ હોય ફેમિલીમાં, એ લોકો એ બાળકની પણ હિસ્સાની જમીન સાથે વેચી શકશે. બીજી અગત્યની બાબત એ છે કે એ બાળકની જમીનનો જે હિસ્સાની રકમ છે, એટલે કે પૈસા, એ એને એફડી કરીને ફિક્સ ડિપોઝિટની અંદર કમ્પલસરી મૂકી આપવા પડશે. મિત્રો, હવે ચોથા નંબરનો નિયમ જાણીએ તો ચોથા નંબરના નિયમમાં એવું દર્શાવવામાં આવેલ છે કે જો તમારી જમીન છે જે ખેતીની જમીન છે અને તેની અંદર બિન ખેતીનો જે સર્વે નંબર છે એ પણ એક સાથે જ ચાલે છે. એટલે ધારો કે 7/12નો જે ઉતારો છે તેની અંદર આપણને નીચે સર્વે નંબર બીજા ખાતાઓનો પણ દર્શાવવામાં આવે છે, પરંતુ જો કોઈ ખાતાની અંદર તમે બિન ખેતી કરી નાખ્યું હોય એ જે ખેતીની જમીનનો જે સર્વે નંબર છે તે, તો એ ખેતીની જમીનની અંદર એ જે બિન ખેતીનો જે સર્વે નંબર છે એ જો એની સાથે જ એનો ચાલતો હશે કે નીચે એ પણ એટલે 7/12ની અંદર એ પણ દર્શાવવામાં આવતો હોય કે ભાઈ આ ધારો કે 256 જે સર્વે નંબર છે એ 401ના જે સર્વે નંબર છે એની અંદર નીચે દર્શાવવામાં આવેલ છે, પરંતુ 256 નંબરનો સર્વે નંબર હવે બિનખેતીમાં તબદીલ કરી દેવામાં આવેલ છે. તો વારસાઈ કરાવતા પહેલાં તમારે એ અરજી મામલતદાર સાહેબશ્રીને કરવાની રહેશે કે અમારી જે બિનખેતીનો આ જે સર્વે નંબર છે તેને વિભાજિત કરી નાખો, એટલે કે નોખો કરી નાખો, કારણ કે બિનખેતીનો જે સર્વે નંબર છે એ ખેતીના સર્વે નંબરમાં હવે ચલવી લેવામાં આવે નહીં મિત્રો. અને એ વિભાજિત કર્યા બાદ જ તમારી આગળની કાર્યવાહી જે વારસાઈ છે કે વહેંચણી છે કે વેચાણ દસ્તાવેજ છે તે કરવામાં આવશે, નહીંતર એને પછી રોકી દેવામાં આવશે મિત્રો. તો આ થયો નિયમ નંબર 4. હવે મિત્રો આપણે જાણીએ નિયમ નંબર 5. તો નિયમ નંબર 5ની અંદર એ છે કે બોજા મુક્તિ, એટલે કે તમારા બાપ દાદાએ જે પણ કોઈ જમીનની અંદર બોજો લીધો હોય અથવા મંદડી સ્થાપિત હોય કે ગમે તે, તો જે જમીન છે સર્વે નંબર એની અંદર જો બોજો બોલે છે તો તમારી વારસાઈ જ્યારે તમે કરવા જશો ને ત્યારે વારસાઈ તો થઈ જશે મિત્રો, પરંતુ વારસાઈ કર્યા બાદ જો એની અંદર તમારે વેચાણ દસ્તાવેજ કરવો હોય કે વહેંચણી કરવી હોય તેવા સમયે તમારે એ બોજો ભરીને એનું એક સર્ટિફિકેટ આવે છે એ લેવું આવશ્યક છે. કારણ કે જો તમે બોજો નહીં ભરો ત્યાર સુધી તમારું જે ભલે વારસાઈ થઈ ગઈ છે પરંતુ જે બોજા મુક્તિનું જે તમારી પાસે સર્ટી ના હોય તો તમે એ વસ્તુને પછી વેચાણ દસ્તાવેજ દ્વારા વેચી પણ નહીં શકતા અથવા વહેંચણી પણ નથી કરી શકતા. એટલા માટે બોજા મુક્તિ એ જે તમારું એક ટાઇટલ ક્લિયર થઈ જશે. એટલે આ નિયમ પણ હવે કમ્પલસરી કરવામાં આવ્યો છે મિત્રો. દર્શક મિત્રો, આ પાંચ નિયમો આવનાર વર્ષ 2025થી લાગુ થશે, એટલા માટે જે પણ ખેડૂત મિત્રોએ હવે વારસાઈ કરવાની હશે તો આ નિયમો મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ મિત્રો. જય હિન્દ, જય ભારત.